નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, Kalpesh Rathva બ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગોધરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે. અને દોસ્તો, આજે છે પૂનમ, એટલે પૂનમ ભરવાને આપણે ભગવાન સ્વામીના દર્શન કરવા માટે આવી ગયા છે. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને દર્શન કરાવીશ ભગવાન સ્વામિનારાયણ, બરાબર? તો સામે છે મંદિર, તમે જોઈ શકો છો, અને આ બાજુ છે પ્રેમવતી. અહીંયા આગળ હોટલ પણ આવેલી છે. જો તમારે મંદિરની અંદર મહાપ્રસાદ ના લેવો હોય તો તમારા પૈસાથી તમે અલગથી જમી શકો છો. આ છે પાર્કિંગ અને હવે ડાયરેક્ટ આપણે અંદર જઈ રહ્યા છે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે, બરાબર? તો વિડીયો સાથે બની. મિત્રો, આ છે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અંદરનો વ્યૂ, સ્વામિનારાયણ મંદિર ગોધરા. તમે જોઈ શકો છો, સામે જોવા મળે છે સ્વામિનારાયણ મંદિર ગોધરા. અને આ છે બગીચાનો વ્યૂ, તમે જોઈ શકો છો અંદરથી કંઈક આ રીતનું બગીચો જોવા મળે છે. અને સામે છે બુક સ્ટોલ થાળપીઠ. જો તમારે સ્વામિનારાયણ સંપ્રદાયનું કોઈ પણ પ્રકારનું પુસ્તક, કંઠી, તિલક ચાંદલો વગેરે તમે અહીં સામેથી લઈ શકો છો, કાં તો જો તમારે દાન કરવું હોય મંદિરની અંદર તો પણ તમે કરાવી શકો છો. બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. તે પહેલાં આપણે નીલકંઠવર્ણીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર? તો મિત્રો, જ્યારે તમે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગોધરા આવશો એટલે તમે જો નીલકંઠવર્ણીનો અભિષેક કરવા માંગતા હોય તો અહીં સેવા પણ લખાઈ લખાઈને ડાયરેક્ટ તમે અભિષેક કરી શકો છો. સામે હું તમને ડાયરેક્ટ દર્શન કરાવી રહ્યો છું. ને હવે આપણે આવી ગયા છીએ ઉપર દર્શન કરવા માટે, બરાબર? તમે ઉપરથી કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે. તમે આમ આજુબાજુનો નજારો તમને બતાવી રહ્યો છું. આ છે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગોધરા. હવે તમે નીચેથી બતાવો, બગીચો કેવો સુંદર જોવા મળે છે, તમે જોશો. આ છે બગીચો. તો જ્યારે તમે ગોધરા તરફ આવો તો ચોક્કસ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવાનું ભૂલતા નહીં. આ મંદિર આવેલું છે અમદાવાદ હાઈવે, રામનગર સોસાયટી પાસે આ મંદિર છે તે આવેલું છે. મિત્રો, તો હવે હું તમને વિડીયોના માધ્યમથી દર્શન કરવા માટે જઈ રહ્યો છું, તો દર્શન તમે વિડીયોના માધ્યમથી કરી શકશો, બરાબર?
હવે તમને હું મહાદેવના દર્શન કરાવી રહ્યો છું. બાબા મંગાઈ. અને હવે આપણે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, બરાબર. તો મિત્રો, ને અંદરથી કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને ઘુમ્મટ તમે જોઈ શકો છો, ખાલી કેવી ડિઝાઇનવાળું બનાવવામાં આવ્યું છે તે. હવે મિત્રો, પાછળથી કઈ રીતનું મંદિર જોવા મળશે ને એ તમને બતાવવા જઈ રહ્યો છું, બરાબર. અને હવે હું તમને બતાવી, સામે છે અક્ષરાલય, તે આગળ સંતોને રહે છે અને સામે છે સભા હોલ, તે હાલમાં બનાવવામાં આવે છે. અને સામે છે રસોડું, તમે જોશો સામે એ છે રસોડું. જ્યારે તમે પૂનમ ભરવા કે આ કોઈ દિવસ આવશો ના તે આગળ ભોજન પ્રસાદ એવું મળશે. બાકી નીચેનો નજારો, બગીચો તમે જોઈ શકો છો, જોરદાર જોવા મળે છે. અને હવે આપણે જઈ રહ્યા છે સભામાં, બરાબર. હવે સભાનો પણ તમને થોડો ઘણો વ્યૂ બતાવીશ. બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. ખાલી આ છે ગોધરાનું બી સ્વામી. આ છે નીચેનો નજારો, તમે જોઈ શકો છો. અને સામે છે ઉપર મંદિર ને બગીચો તમે ખાલી જોઈ શકો છો. સામે હાથી જેવો આકાર બનાવવામાં, સામે બતક અને સામે છે માટલું. અને હવે આપણે જઈ રહ્યા છે સભા તરફ, બરાબર. સભા તરફ જઈ રહ્યા છે. અને બાકી બગીચો એકદમ જોરદાર જોવા મળે છે.
ને પાછળથી કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે, બરાબર? તમે જોઈ શકો છો. હવે આપણે હોલ છે ને, તેમાં સભા થાય છે, તેની અંદર જવાના છે. સભાનું પણ આજે પૂનમ છે એટલે સભા પણ થાય છે. આ છે હોલ, કેશવ કથા કુંજ. જોરદાર હોલ પણ બનાવવામાં આવ્યો છે, તો એની અંદર સભાને એવું થાય છે. અત્યારે તો બધું બંધ હોય એ રીતનું જોવા મળે છે, કારણ કે જે બધા ભાઈ ભક્તો છે ને તે લેટ બહુ આવે છે. પૂનમ પૂનમ તો આઠ નવ વાગે ચાલુ થઈ જાય, પણ લેટ બહુ આવે છે. સામે છે.
Hello check, hello check.
તો મિત્રો, ફાઇનલી આપણે સભા પતી ગઈ ને જમી પણ લીધું છે, બરાબર ને? હવે જઈ રહ્યા છે આપણે ઘરે. તો તમે જોઈ શકો છો, સામે તરફ બધા ભોજનનું આયોજન કરવાનું ત્યાં આગળ જમાડે છે ને આ બાજુ કથા હોલ છે, કેશવ કથા કુંજ, ને બધા જમી જમીન જે ભાઈ ભક્તો છે ઘરે જઈ રહ્યા છે. તો વિડીયો છે તો અહીં પૂરો કરીએ છીએ. આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે અને ફરી મળશું નવા વિડીયો સાથે.